Valsad જિલ્લાના રાબડા ગામમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે એક ધાર્મિક ટ્રસ્ટના પરિસરમાં પરવાનગી વિના ચાલતા આયુર્વેદિક દવા બનાવવાના યુનિટ પર દરોડો પાડી કાર્યવાહી હાથ ધરી હતી. આ દરોડા દરમિયાન લગભગ ચાળીસ પ્રકારની તૈયાર આયુર્વેદિક દવાઓ અને કાચો માલ જપ્ત કરવામાં આવ્યો, જેની કુલ કિંમત અંદાજે છ લાખ રૂપિયા જેટલી છે. આ યુનિટનું સંચાલન એક મહિલા દ્વારા કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે, જેમની પૂછપરછ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કરવામાં આવી. જપ્ત કરાયેલી આયુર્વેદિક દવાઓ અને સામગ્રીના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તો અત્યારે હાલ આયુર્વેદિક દવાઓ અને સામગ્રીના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે મોકલવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. Valsad જિલ્લાના રાબડા ગામમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે એક ધાર્મિક ટ્રસ્ટના પરિસરમાં પરવાનગી વિના ચાલતા આયુર્વેદિક દવા બનાવવાના યુનિટ પર દરોડો પાડી કાર્યવાહી હાથ ધરી હતી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા પ્રિયાંક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રિયાંક, રાબડા ગામમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગનો દરોડો, ધાર્મિક ટ્રસ્ટના પરિસરમાં પરવાનગી વિના ચાલતા આયુર્વેદિક દવા બનાવવાના યુનિટ પર દરોડો, શું વિગતો?
જી, Valsad તંત્રની પરવાનગી વિના અને ખાસ કરીને જે ડ્રગ વિભાગ હોય છે તેની કોઈ પણ પરવાનગી વિના આયુર્વેદિક દવા બનાવવાનું યુનિટ ચાલતું હતું. રાબડામાં એક ધાર્મિક ટ્રસ્ટના પરિસરમાં ચાલતું હતું આ unit. Valsad food and drug વિભાગની કાર્યવાહી થઈ હતી અને ચાલીસ જેટલી તૈયાર આયુર્વેદિક દવાઓનો કાચો માલ અને બનાવેલો માલ જે હોય છે વેચવા માટે મૂકેલો, તેવો છ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જે ટ્રસ્ટના લોકો હતા, એટલે જે મંદિર ટ્રસ્ટના લોકો છે, તેઓએ ખૂબ જ ચતુરાઈપૂર્વક મહિલા લોકોનું એક ટ્રસ્ટ બનાવીને એના અંતર્ગત આ કાર્યવાહી ચલાવતી હતી. જે પ્રમાણે આયુર્વેદિક દવાઓ અને એના સેમ્પલ લેવામાં આવ્યા છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા, એની આગળની કાર્યવાહી ચાલુ છે. પરંતુ જે મંદિરનો ટ્રસ્ટ છે એ મુખ્ય ટ્રસ્ટ હોય છે અને તેની સાથે બીજા અન્ય મંડળીઓ બનાવીને તેના અંતર્ગત આ કામ કરવામાં આવી રહ્યું છે. તો તંત્ર આની અંદર કઈ રીતે એક્શન લે છે, કારણ કે પરિસરની અંદર આ તેને લઈને ઘણા પ્રશ્નો ઉભા થયા છે. જી.
જી, આભાર પ્રિયાંક સમગ્ર માહિતી આપવા બદલ.